અત્યારે સાયબર ફ્રોડ ઘણા જ વધી ગયા છે. જો તમારે પણ આ ફ્રોડનો શિકાર ન થવો હોય તો RBIની આ ગાઈડલાઇન્સ જાણી લો. સૌપ્રથમ તો છે કે તમારા મોબાઈલ અને તમારા ઈમેલ આઈડીને તમારા બેંક સાથે રજીસ્ટર્ડ કરાવી લો. એટલે કે તમારા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો કોઈ પણ રીતે તમારા બેંકનું કોઈ ટ્રાન્ઝેક્શન થાય છે તો તરત જ તમને ટેક્સ્ટ મેસેજ આવી જાય અથવા તો પછી તમને ઈમેલ આવી જાય. આ નાનકડું એલર્ટ તમને બહુ મોટા ફ્રોડથી બચાવી શકે છે. હવે તમારું ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ ક્યાંય ચોરાઈ જાય છે અથવા તો ચોરી થઈ જાય છે કે પછી તમારા સાથે સાયબર ફ્રોડ થઈ જાય છે, તો આ સિચ્યુએશનમાં સૌપ્રથમ તો તમારી બેંકને સૂચિત કરો. ઘણી બધી બેંકો ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર દ્વારા, ઈમેલ દ્વારા, વેબસાઇટ દ્વારા પોતાના ગ્રાહકોને સુવિધા મળી રહે તે માટે 24 કલાક અવેલેબલ રહેતી હોય છે. અને આ ત્રણ બાબતોને હંમેશા ધ્યાનમાં રાખજો. પ્રથમ તો છે કે તમારો password, OTP, PIN, CVV number કે કાર્ડની અન્ય કોઈ પણ ડિટેલ્સ કોઈ પણ વ્યક્તિ સાથે શેર ન કરો. બીજું છે કે બેંક ક્યારેય પણ તમારી બેંક ડિટેલ્સ નથી માંગતી. જો કોઈ વ્યક્તિ તમારી પાસે બેંક ડિટેલ્સ માંગે છે તો સમજી જજો કે એ વ્યક્તિ ફ્રોડ કરે છે. અને ત્રીજું છે કે કોઈ પણ શંકાસ્પદ તમને કોલ આવે છે કે મેસેજ લાગે છે તો તુરંત જ તમારી બેંકને જાણ કરો અને સતર્ક રહો. અને જો તમારી સાથે સાયબર ફ્રોડ થઈ ગયો છે તો 4થી 7 વર્કિંગ ડેઝની અંદર જ તમારી બેંકને સૂચિત કરી દો, એટલે તમને મોટું ગંભીર નુકસાન થતાં બચી જાય.